રાજકોટમાં વધુ એક મોટી આગની ઘટના સામે આવી છે. સીધા દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ કે નવા ગામના ઇન્ડસ્ટ્રીયલ જે વિસ્તાર આવેલો છે તેમાં સાબુ બનાવતી કંપનીમાં ભીષણ આગની ઘટના છે તે સામે આવી છે ને અત્યારે ખૂબ જ આગ છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. 5થી વધુ ફાયર ફાઈટર છે તે ઘટના સ્થળે પહોંચી ગયા છે ને આ જોઈ શકાય છે આગ 10થી 15 કિલોમીટર દૂર સુધી દેખાઈ રહી છે. રાજકોટના નવાગામ વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર સાબુ બનાવતી કંપની છે, અંદર કેમિકલ હોવાથી આગ સતત વિકરાળ સ્વરૂપ છે તે ધારણ કરી રહી છે ને સતત ફાયર બ્રિગેડની ગાડીઓ છે તે બોલાવવામાં આવી રહી છે. અત્યાર સુધી 5થી વધુ ગાડીઓ છે તે અત્યારે બોલાવી લેવામાં આવી છે. મોટી સંખ્યામાં ફાયર બ્રિગેડનો કાફલો છે તે પણ અહીંયા પહોંચ્યો છે ને સતત આગ બુઝાવવા માટેના પ્રયાસો છે તે ચાલી રહ્યા છે. ખૂબ જ ભીષણ આગ છે ત્યાં કહી શકાય, કારણ કે જે કેમિકલ અંદર રહેલું હોય છે તેના કારણે આગ છે તે સતત મોટું સ્વરૂપ છે તે ધારણ કરી રહી છે. આપણે ફાયર અધિકારી પણ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
કેટલી વાર લાગશે હજી?
હજુ આગ બુઝાવવામાં આપણે શરૂઆત કરી છે, કેટલી આગ લાગશે એટલે કોઈ અંદાજ નથી એમ.
જોબન સાહેબ, શું કહેશો, કેવડી આગ છે?
હાલ આપણે 5 થી 6 ગાડી મેજર કોલ મેં જાહેર કરી દીધો છે અને 5 થી 7 ગાડીઓ બોલાવી લીધેલ છે.
અંદાજે કેટલો સમય લાગી શકે છે? અંદાજે કેટલો?
અંદાજે કેટલો સમય લાગે એ આગની અંદર કહી ન શકાય.
ચોક્કસ જોઈ શકાય છે કે ફાયર વિભાગના અધિકારીઓ છે મોટી સંખ્યામાં અહીંયા પહોંચી ગયા છે. ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ છે, પોલીસ કાફલો પણ મોટી સંખ્યામાં પહોંચી ગયો છે અને આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોવાથી મજૂરો પણ મોટી સંખ્યામાં હોય છે. હજારોની સંખ્યામાં લોકો પણ આ આગને જોવા માટે એકઠા છે તે થયા હતા. દ્રશ્યો સીધા જોઈ શકાય છે કે કેટલી વિકરાળ સ્વરૂપમાં આ આગ લાગી છે. ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે ને ખૂબ જ દૂર દૂર સુધી આ ગોટે ગોટા છે તે દેખાઈ રહ્યા છે. રાજકોટમાં ફરી એકવાર મોટી આગની ઘટના છે તે સામે આવી છે. થોડા દિવસ પહેલા જ એટલાન્ટિસમાં આગ લાગી હતી, ત્યારબાદ કેબીઝેડ કંપનીમાં અને ફરી એકવાર આ મોટી આગની ઘટના છે તે સામે આવી છે. ટીઆરપી ગેમ ઝોન પછી સમયાંતરે આ પ્રકારની મોટી આગની ઘટનાઓ છે તે થઈ રહી છે. હવે જોવાનું રહેશે આગ બુઝાઈ જાય પછી પણ તપાસનો વિષય એ છે કે શું ખરેખર આમાં જે ફાયર સેફ્ટીના સાધનો હતા કે નહીં તેની પણ તપાસ થવી છે તે જરૂરી છે. અત્યારે જે પ્રમાણે સમાચાર મળ્યા છે તે મુજબ અંદર કોઈ વ્યક્તિ ફસાયું નથી તેવા સમાચાર છે તે મળી રહ્યા છે. તે એક રાહતના સમાચાર છે કે અંદર હજુ સુધી કોઈ વ્યક્તિ ફસાયા હોવાની વાત સામે નથી આવી રહી. તમામ મજૂરો છે તે બહાર નીકળવામાં સફળ રહ્યા છે. અંદરના કર્મચારીઓ છે તે બહાર નીકળવામાં સફળ રહ્યા છે. કુવાડવા પોલીસ પણ ઘટના સ્થળે છે. એસીબી કક્ષાના અધિકારીઓ પણ છે તે ઘટના સ્થળે છે તે પહોંચી ગયા છે અને હવે આગ બુઝાવવાની કામગીરી છે તે સતત થઈ રહી છે. કેમિકલ અંદર હોવાને કારણે આગ સતત વિકરાળ સ્વરૂપ છે તે ધારણ કરી ચૂકી છે. હજુ ફાયર અધિકારીઓ પણ દ્વારા પણ કહેવું મુશ્કેલ છે કે આગ ક્યાં સુધીમાં કાબૂમાં આવશે, પરંતુ સતત મોટી આગની ઘટનાઓ છે તે રાજકોટમાં બની રહી છે અને ફરી એકવાર મોટી આગની ઘટના છે તે રાજકોટના નવાગામમાં સામે આવી છે અને અત્યારે આગ બુઝાવવાના પ્રયત્નો પણ ચાલી રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.